નમસ્કાર મિત્રો, તમને અવાજ આવતો ના હોય તો કોમેન્ટમાં જણાવજો, તો હું અહીંયા કંઈ સેટિંગમાં ફેરફાર કરું. આજે આપણે જે સ્કાયમેટ એજન્સી છે, આપણા દેશની હવામાનનું વિશ્લેષણ કરતી અને હવામાનના જે અંદાજો છે એ રજૂ કરતી એક અગ્રણી ખાનગી એજન્સી છે, એને ચોમાસાનું અનુમાન રજૂ કર્યું છે. વર્ષ 2024ના ચોમાસાનું આ પહેલું એક રીતે અનુમાન છે. આ સ્કાયમેટનું અનુમાન રજૂ થયું છે અને હવે જે આના પછી જે અનુમાન રજૂ થશે એ થોડા દિવસોમાં આપણા દેશનું જે હવામાન વિભાગ છે એનું અનુમાન રજૂ થશે. તો આજે આપણે જે સ્કાયમેટનું અનુમાન રજૂ થયું છે એની વાત કરશું. તો તમને જો અવાજ ના આવતો હોય તો તમે કોમેન્ટમાં જણાવશો તો હું એ ચેક કરી લઉં, ને અવાજ આવતો હોય તો આપણે સ્ટાર્ટ કરીએ જે આપણું લાઈવ છે. ઓકે, હા, અવાજ આવે છે, મેસેજ આવી ગયો જોધાભાઈનો. તો મિત્રો, જે સ્કાયમેટે જે અનુમાન રજૂ કર્યું છે એની પહેલા આપણે વાત કરીએ. આપણે બે વસ્તુની વાત કરશું. એક તો અત્યારે જે છેલ્લા એપ્રિલ મહિનાના જે શરૂઆતના એક અઠવાડિયું પૂરું થયું, તો એક અઠવાડિયામાં જે આપણું કૃષિ બજાર છે એમાં જે મહત્વના પાકો છે એમાં મોટા ભાગના મહત્વના પાકોમાં મંદી સાથે વેપાર થતો જોવા મળે છે. ખાસ કરીને કપાસ છે, જીરું છે, વરિયાળી છે, તો એ બધા પાકોની પણ બજારની પણ હાલની આપણે વાત કરશું. અને બીજી વાત, જે સ્કાયમેટનું જે અનુમાન રજૂ થયું છે એને આપણે સીધી રીતે સાદી રીતે સમજવાનો પ્રયાસ કરશું. તો સ્કાયમેટનું મિત્રો જે અનુમાન છે એ તમને સમજાવું તો સ્કાયમેટે એવું કીધું છે કે 102% વરસાદ થવાની સંભાવના છે વર્ષ 2024ના ચોમાસામાં આપણા દેશમાં. હવે 102% એટલે કે જે સામાન્ય વરસાદ થતો હોય છે એના કરતા આપણા દેશમાં સરેરાશ 2% વરસાદ વધુ થશે. આપણા દેશમાં જે સરેરાશ વરસાદ નોંધાયેલો છે એ 868 મીમી નોંધાયેલો છે. એના બદલે આ વર્ષે 2% વધારે, એટલે કે 886 મીમી વરસાદ થશે, એટલે કે 102% વરસાદ થશે. એટલે ટેકનિકલ ભાષામાં કહીએ તો ચોમાસું સામાન્ય રહેશે. આપણને લાગે કે સામાન્ય એટલે એક રીતે હલકો શબ્દ લાગે આપણને, પણ સામાન્ય એટલે આપણા ભાષામાં કહીએ તો ચોમાસું બહુ જ સારું રહેશે. જ્યારે આજે આપણી એવરેજ છે 868 મીમી, એના 94%થી લઈ અને 104% સુધી વરસાદ પડે તો એને સામાન્ય ચોમાસું કહેવામાં આવે, એટલે કે એને સારું ચોમાસું કહેવામાં આવે. અને આ વર્ષે 886 મીમી એટલે કે 102% વરસાદ પડશે, એટલે કે આ વર્ષે સારું ચોમાસું રહેશે. ધારો કે 94%થી ઓછો વરસાદ પડે તો એને નબળું ચોમાસું કહેવાય, એટલે કે એક રીતે અનાવૃષ્ટિ જેવી, દુષ્કાળ જેવી સ્થિતિ થાય. અને 104%થી જેમ જેમ વધુ વરસાદ પડે એને અતિવૃષ્ટિ કહેવાય, એટલે કે એ પણ એક રીતે સ્થિતિ સારી ન કહેવાય. એટલે કે જે સામાન્ય ચોમાસું છે એ 94%થી 104%ની વચ્ચે હોય અને આ વખતે 102% વરસાદ પડશે. સારી વસ્તુ એ છે કે લગભગ ચોમાસાના ચારેય મહિના આપણા ગુજરાતમાં પ્રમાણમાં સારો વરસાદ પડશે. ગત વર્ષે જે વરસાદ થયો હતો એના કરતા ગુજરાતમાં આ વર્ષે આ ચોમાસામાં પ્રમાણમાં સારો વરસાદ થશે. ગુજરાત એટલે કે જે સ્કાયમેટનું અનુમાન છે એમાં જે પશ્ચિમ ભારત, મધ્ય ભારતની જે વાત કરવામાં આવી છે એના આધારે હું તમને કહી રહ્યો છું. તો ગુજરાતમાં આ ચોમાસામાં ચારેય મહિના પ્રમાણમાં સારો વરસાદ પડશે. અને બીજું તમને કહું કે સારો વરસાદ કેમ પડશે, તો સ્કાયમેટનું એવું અનુમાન છે કે જે લાસ્ટ ચોમાસું હતું, એટલે કે જે પાછલું વર્ષ હતું એ સુપર અલનીનો હતું, એટલે પાછલા વર્ષે પ્રમાણમાં થોડો ઓછો વરસાદ થયો પાછલી સિઝનમાં. અને આ જે છે એમાં અલનીનો જે સ્થિતિ છે એ ધીરે ધીરે ઘટતી જશે અને એના બદલે જે લા નીનો સ્થિતિ છે એ ધીરે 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 વધતી જશે. એટલે કે આ જે ચોમાસું છે એ આપણા સમગ્ર ભારત દેશ માટે ખૂબ જ સારું રહેશે. હવે આપણે શરૂઆતથી 4 મહિના છે, જૂન, જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. તો સ્કાયમેટનું જે અનુમાન છે એ પ્રમાણે જૂનમાં 95% વરસાદ થશે. જૂનમાં 95% વરસાદ આપણા દેશનો સરેરાશ વરસાદ છે, પણ સ્કાયમેટે પશ્ચિમ ભારત એટલે કે આપણા ગુજરાત અને મહારાષ્ટ્રના જે રાજ્યો છે એમાં જૂનમાં પણ સામાન્ય કરતા સારો વરસાદ કીધો છે. એટલે કે આપણા ગુજરાતમાં જે ગયા સિઝનમાં કે સામાન્ય રીતે જે જૂનમાં વરસાદ પડે છે એના કરતા આ વખતે સારો વરસાદ પડશે એવું સ્કાયમેટનું અનુમાન છે. હું કોઈ હવામાન શાસ્ત્રી નથી કે હવામાનની કોઈ જાતની આગાહી કરતો નથી, પણ સ્કાયમેટે જે અનુમાન પોતાની વેબસાઇટ પર રજૂ કર્યું છે એને સરળતાથી તમને સમજાવવાનો પ્રયાસ કરું છું. તો જૂનમાં દેશમાં સરેરાશ 95% વરસાદ પડશે, પણ આપણા ગુજરાતમાં સારો વરસાદ પડશે. પછી જુલાઈમાં સૌથી વધુ આખા દેશમાં 105% વરસાદ પડશે. એટલે જુલાઈ મહિનો એક રીતે વાવેતર પછી મહત્વનો મહિનો કહેવાય. તો જુલાઈમાં આખા દેશમાં 105% જેટલો વરસાદ પડશે, જે મારી દ્રષ્ટિએ બહુ જ સારી બાબત કહેવાય ખેતીની દ્રષ્ટિએ. પછી ઓગસ્ટમાં 98% વરસાદ પડશે, એટલે ઓગસ્ટમાં પ્રમાણમાં વરસાદ ઘટશે, પણ ઓગસ્ટમાં પણ આપણું જે પશ્ચિમ ભારત છે એટલે કે ગુજરાત જેમાં આવી જાય એ જે વિસ્તારો છે એમાં પ્રમાણમાં સારો વરસાદ પડશે, એટલે આપણને ઓગસ્ટમાં પણ સારો વરસાદ મળશે. અને સપ્ટેમ્બરમાં 110% વરસાદ પડશે, એટલે સપ્ટેમ્બરમાં આખા દેશમાં સારા એવા પ્રમાણમાં સામાન્યથી વધારે વરસાદ પડશે.
તો જે 4 મહિના છે, ચારેય મહિના આપણા ગુજરાતમાં તો પ્રમાણમાં સારો વરસાદ પડશે. હવે સપ્ટેમ્બરમાં કેમ વધુ વરસાદ પડશે? તો સપ્ટેમ્બરમાં એવી સંભાવના સ્કાયમેટે વ્યક્ત કરી છે કે ધીરે ધીરે જે આપણું જે અલનીનોની સ્થિતિ છે એ ઘટતી જશે અને લા નીનો જે ખરેખર ખેતી માટે કે આપણા ભારતના ચોમાસા માટે સારી પરિસ્થિતિ કહેવાય, તો લા નીનોની સ્થિતિ ધીરે ધીરે એમાં વધતી જશે. એટલે સપ્ટેમ્બરમાં ખૂબ જ સારા વરસાદની સંભાવના સ્કાયમેટ દ્વારા મિત્રો સેવવામાં આવી છે. તો આ જે છે એ આપણા ભારતના તમામ ખેડૂતો માટે, ખાસ કરીને આપણા ગુજરાતના ખેડૂતો માટે ખરેખર ખૂબ સારા સમાચાર છે કે સ્કાયમેટે સારા વરસાદની આગાહી કરી છે. હવે જે આગાહી આવશે થોડા દિવસોમાં એ આપણો ભારતનું જે હવામાન વિભાગ છે, સરકાર સંલગ્નનું જે હવામાન વિભાગ છે, એ હવે થોડા દિવસોમાં પોતાનું અનુમાન રજૂ કરશે. સ્કાયમેટે જે છેલ્લા પાછલા વર્ષે જે આગાહી કરી હતી એ પ્રમાણે જ આમ તો દેશમાં એક રીતે વરસાદ પડશે. હવે છેલ્લા પાછલા વર્ષોથી તમે જોતા હશો મિત્રો કે જે ટેકનોલોજી છે એ ધીરે ધીરે વિકસી જ રહી છે, એટલે હવે પહેલા જેવી સ્થિતિ નથી. 5-10 વર્ષ પહેલા તો એવું હતું કે હવામાન વિભાગ જે કે એનાથી ઉલટું ઘણી વખત થતું હોય, પણ અત્યારે જે છે એ ખરેખર જે એની ખરાઈ છે કે જે એની સચોટ માહિતી છે ખરેખર વાસ્તવિકતાથી એક રીતે નજીક છે. તો બહુ સારા આપણા માટે સમાચાર છે કે સ્કાયમેટે સારા ચોમાસાની આગાહી કરી છે. તો આ જે આગાહી છે એની આપણે વાત કરી. હવે આપણે જે કૃષિ બજારની મિત્રો હાલની સ્થિતિ છે એની વાત કરીએ. તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, હું એનો જવાબ આપવાનો પ્રયાસ કરીશ. ઘણા બધા ખેડૂત મિત્રો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો સર્વપ્રથમ આપણે કૃષિ બજારની થોડી મિત્રો વાત કરીએ. પહેલા તો થોડું તમને સમજાતું કે થોડા વર્ષો પહેલા તો આમ ચોમાસાની આગાહી થાય તો એની અસર પણ કૃષિ બજારમાં થતી હતી, પણ અત્યારે જે એક રીતે કૃષિ બજારનું જે ટ્રેડિંગ છે કે જે એની કામ કરવાની પદ્ધતિ છે એક રીતે માઇક્રો લેવલે થઈ ગઈ છે. એટલે ચોમાસાની આગાહીની કદાચ શેર બજારમાં સારી અસર થશે, શેર બજારમાં તેજી જોવા મળશે, પણ કૃષિ બજારમાં એની કોઈ એવી અસર હાલની સ્થિતિએ નહીં થાય. ધારો કે ચોમાસું શરૂ થઈ જાય, વરસાદ ખેંચાય તો પછી જે તે કૃષિ પેદાશમાં થોડો કરંટ જોવા મળી શકે, અથવા તો વરસાદ સારો પડે તો એ બજાર સ્થિર થાય કે એમાં થોડો ઠંડો માહોલ થાય. પણ ચોમાસાની આગાહીની સીધી અસર કૃષિ બજાર પર, ભારતીય કૃષિ બજાર પર સીધી રીતે જોવા મળતી નથી. હવે આપણે કૃષિ બજારની વાત કરીએ મિત્રો, તો પહેલા કપાસની વાત કરીએ અને પછી જીરાની વાત કરીએ. તો કપાસમાં મિત્રો જે આ એપ્રિલ મહિનો છે એમાં વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં ઘટાડો જોવા મળ્યો. ન્યુયોર્ક કોટન વાયદો જે માર્ચ મહિનામાં એક સમયે 100 સેન્ટથી પણ વધુ પહોંચી ગયો હતો, એ પછી એક રીતે 91-92 સેન્ટની સપાટીએ સ્થિર થયેલો હતો. પણ એપ્રિલ મહિનો શરૂ થતા જ એમાં વેચવાલીનું પ્રેશર આવ્યું ને વળી 86થી 87 સેન્ટની સપાટીએ એમાં વેપાર થતો જોવા મળ્યો. અને ન્યુયોર્ક કોટન વાયદામાં રૂના ભાવ ઘટ્યા, વૈશ્વિક સ્તરે રૂના ભાવ ઘટ્યા, એટલે આપણા ભારતમાં પણ રૂના ભાવ ઘટ્યા. આપણી જે ઘાસડીનો ભાવ છે ખાંડીએ જે 62,000ની સપાટીએ એક રીતે માર્ચ મહિનામાં પહોંચી ગયો હતો, એ ઘટી અને વળી પાછો 61,300થી લઈ અને 61,000, જે 61,000થી ઉપર પહોંચ્યો તો 60,000, જે માર્ચમાં 61,000, મારે બોલવામાં થોડી મિસ્ટેક થઈ, એમ સોરી, જે માર્ચમાં 61,000નો સરેરાશ આપણી રૂની ઘાસડીનો ખાંડીએ ભાવ હતો, એ એપ્રિલમાં અત્યારે હાલની સ્થિતિએ ઘટી અને 60,300થી 60,500ની સપાટીએ પહોંચ્યો છે. અને આપણા કપાસમાં પણ જે ભાવ છે એ એપ્રિલ મહિનામાં 20 રૂપિયા જેટલો આપણને ઘટાડો આ સપ્તાહમાં જોવા મળ્યો છે. જે સરેરાશ વેપાર છે એ અત્યારે 1,400 રૂપિયાથી 1,600 રૂપિયાની સપાટીએ જોવા મળ્યો છે. પછી મારી પાસે અત્યારે જો બોટાદ માર્કેટ યાર્ડના આંકડા આવ્યા હોય તો હું તમને થોડી આવકની પણ આપણે ચર્ચા કરી લઈએ, તો એનું પણ હું એક જ મિનિટ આપો મને. બોટાદ માર્કેટ યાર્ડમાં મિત્રો, હા, આજના આંકડા આવી ગયા છે. જે આવકો છે એ પણ એક રીતે મહત્વનું પરિબળ છે, કારણ કે ગઈ સિઝનમાં આપણે જોયું હતું કે એપ્રિલમાં કપાસની આવકો ઘટવાના બદલે વધી ગઈ હતી. જે બોટાદ માર્કેટ યાર્ડમાં 6,560 ક્વિન્ટલ કપાસની આવક ઓફિશિયલી જે એમનું ભાવપત્રક છે એમાં દેખાડવામાં આવી રહી છે. એટલે 6500 એટલે 6 50 30, એટલે I think 30,000 મણથી વધુ કપાસની આવક હજુ બોટાદ માર્કેટ યાર્ડમાં થઈ રહી છે. તો એ રીતે આપણે એક મહિનાનું છેલ્લું જોઈએ તો આમ સરેરાશ 35,000 30,000ની એવરેજ જળવાયેલી રહી છે, 40,000 સુધી પણ આવકો પહોંચી છે. તો એક રીતે કપાસની આવકો જે સિઝન પૂરી થવાના કારણે જે ઘટવી જોઈએ એ મારી દ્રષ્ટિએ ઘટી નથી. અને એના કારણે જ તમે જોયું હશે કે જે કોટન એસોસિએશનનો પહેલા જે અંદાજ આવ્યો હતો એ 294 લાખ ઘાસડીનો આવ્યો હતો, એ પછી વધી અને 309 લાખ ઘાસડીનો આવી ગયો. અને અત્યાર સુધી જે આવકો થઈ રહી છે ને હવે એ પણ એક રીતે જે પાછલો અંદાજ છે એના કરતા વધુ પેલું દર્શાઈ રહી છે. તો કપાસમાં વૈશ્વિક સ્તરે એક રીતે ન્યુયોર્ક કોટન વાયદો તૂટ્યો છે અને આપણા ભારતમાં પણ આવકો એટલી બધી વધારે નથી, પણ એક લેવલે ટકેલી છે. જે રીતે આપણને લાગતું હતું કે ઉતારા ખેડૂતોને ઓછા આવ્યા છે, 20થી 25% જેટલા ઉતારા ઓછા આવ્યા છે, તો એ પ્રમાણે આવકો પણ ધીરે ધીરે હવે ઘટતી જશે. તો એ પ્રમાણમાં હજુ આવકો જળવાયેલી છે, જેના કારણે કપાસ બજારમાં આપણને જે પ્રેશર છે એ એપ્રિલ મહિનાના શરૂઆતમાં જોવા મળ્યું છે. ખેડૂતોના ઘણા બધા પ્રશ્નો છે. જીરાની થોડી વાત કરી લઈએ મિત્રો. જીરામાં પણ જે કપાસના જેવું જ આપણને જોવા મળ્યું છે. જીરામાં તો જ્યારથી બજાર એપ્રિલમાં શરૂ થયું ત્યારથી 200 રૂપિયા સુધીનો જીરામાં ઘટાડો જોવા મળ્યો છે. આજે એટલે કે 9 એપ્રિલે આપણે વાત કરી રહ્યા છીએ, તો અત્યારે સરેરાશ 4,000થી લઈ અને 4,600ની સપાટીમાં જીરામાં એક રીતે વેપાર થઈ રહ્યો છે. જે આવકો છે એ સરેરાશ છેલ્લા 3-4 દિવસની આપણે એનાલિસિસ કરીએ તો 35,000 બોરી, 30,000 બોરીથી 35,000 બોરી ઊંઝામાં જોવા મળી છે. એટલે આવકોનું પણ એટલું બધું પ્રેશર નથી, કારણ કે ઊંઝા માર્કેટ યાર્ડમાં અત્યારે 50,000, 60,000, 70,000 બોરીની આવકો એક રીતે જે રીતે ઉત્પાદનની વાતો થઈ રહી છે એ રીતે થવી જોઈએ, પણ એટલી બધી આવકો નથી છતાં ભાવ વધતા નથી અને ભાવ જીરામાં સતત એક રીતે ઘસાઈ રહ્યા છે, એમાં દબાણ આવી રહ્યું છે. તો એ વસ્તુ એક રીતે પ્રિડિક્ટ કરે છે કે જીરામાં જે સ્થિતિ છે એ થોડી વધારે ચિંતાજનક છે, કારણ કે આવકો ઓછી છે છતાં જીરાના ભાવ જે છે એ ઘટી રહ્યા છે. મારી પોતાની તમને વાત કરું તો અમારે જે જીરાનું ઉત્પાદન ખેતીમાં થયું હતું એનું 50%થી વધુ માલનું વેચાણ અમે સિઝન શરૂ થઈ ત્યારે જ કરી દીધું છે. હજુ સ્ટોક અમારી પાસે પડ્યો છે, પણ બજાર જે છે એ ખરેખર ખૂબ એક રીતે ચિંતાજનક સ્થિતિ એની સર્જાય એ દિશામાં આગળ વધી રહ્યું છે. પછી વરિયાળીની અનિરુદ્ધસિંહ જાડેજાએ પૂછ્યું છે, તો વરિયાળીમાં પણ એક રીતે જીરા જેવું છે. વરિયાળી જે ખેડૂતોએ 4000ના ભાવ જોયેલા છે એમને હવે એ જ ક્વોલિટીના અત્યારે 1500, 1200થી 1500ની વચ્ચે વરિયાળીના ભાવ મળી રહ્યા છે. તો વરિયાળીમાં તો એક રીતે ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો જીરા કરતા પણ મોટો ઘટાડો આપણને જોવા મળ્યો છે. અને આપણા જે સૌરાષ્ટ્રના ખેડૂતો છે એમાં તો મિત્રો વરિયાળી જે છે એ હજુ ખેતરમાં ઊભી છે. હું થોડા દિવસો પહેલા જ હળવદ મોરબીના પટ્ટામાંથી નીકળ્યો હતો, તો હજુ વરિયાળી ખેતરમાં ઊભી હતી એક અઠવાડિયા પહેલા. તો એ સ્થિતિમાં જ્યારે એ બધી વરિયાળી બજારમાં આવશે તો જે બજારની સ્થિતિ છે એ એક રીતે ચિંતાજનક થશે, પણ બજાર બહુ જ ઘટી ગયું છે. તો સ્ટોકિસ્ટ ક્યારે એક્ટિવ થાય છે એ વસ્તુ મહત્વની છે. ચણાના ભાવની મિત્રો વાત કરીએ તો ચણાના ભાવ મિત્રો એક રીતે ટેકાની સપાટી કરતા તો ઊંચા છે. ઉત્પાદન ઓછું આવે એવી પણ સંભાવના છે, પણ એક રીતે આપણે જોઈએ, એક પ્રેક્ટિકલી જોઈએ તો ચણામાં જે એક સમય પછી સંગ્રહ કરવો ખેડૂત માટે અઘરો થઈ જતો હોય છે. એટલે જે ખેડૂતોએ ચણા કદાચ ના વેચવા હોય ભવિષ્યમાં, એમાં કદાચ એમને તેજી દેખાતી હોય તો એમને બધી પૂરતી પોતાની જે સગવડ છે, કારણ કે એમાં એક સમય પછી જીવાતો પડવાની શરૂઆત થાય, 3-4 મહિના પછી તમારે સાચવવા હોય તો તમારે કોલ્ડ સ્ટોરેજમાં મૂકવા પડે, તો એ બધી સ્થિતિ અહીંયા મહત્વની છે. ચૂંટણીનું વર્ષ છે એટલે સરકાર કદાચ ખાવાની વસ્તુમાં કંટ્રોલ રાખશે ભાવ, બજાર ભાવ ઉપર, એ એક પરિબળ છે. તો ચણામાં ચોક્કસથી હજુ સિઝનની શરૂઆત છે છતાં ટેકાની સપાટી જેટલા ભાવ છે, તો હવે જેમ કદાચ ઓફ સિઝન શરૂ થાય ત્યારે ભાવ ઊંચા હોઈ શકે, પણ ખેડૂત માટે ચણાનો સંગ્રહ કરવો અનેક રીતે પડકારજનક બાબત છે. ધાણાનો એક પ્રશ્ન છે, તો મિત્રો ધાણા માટે આપણે અલગથી એક વિડીયો કરશું, કારણ કે ઉત્પાદન જે છે ગત સિઝન કરતા ઓછું છે, પણ ધાણામાં કેરી ઓવર સ્ટોક જે છે ને એના ઘણા બધા પ્રશ્નો છે કે ગઈ સિઝનમાં વધારે ઉત્પાદન થયું તો ગઈ સિઝનમાં જે ધાણામાં જે કેરી ઓવર સ્ટોક પડ્યો છે, જે સ્ટોકિસ્ટોએ સ્ટોક કરેલો છે ધાણાનો, એ કેટલો છે એ અહીંયા એક રીતે મહત્વનું પરિબળ છે. ગેનાભાઈ સુથાર એરંડાનું કહી રહ્યા છે. તો મિત્રો, એરંડામાં તો ખરેખર એક રીતે જે ઉત્પાદનની સ્થિતિ કે જે ખેતરોની સ્થિતિ કે જે એરંડાનો પાક દેખાઈ રહ્યો છે એના કરતા સંપૂર્ણ રીતે વિપરીત સ્થિતિ આપણને બજારમાં જોવા મળી રહી છે. અને એરંડાનું બજાર એક રીતે જે આવકો છે એને આપણે કમ્પેરિઝન કરીએ અને આપણે નિકાસનું કમ્પેરિઝન કરીએ, એટલે એરંડામાંથી દિવેલ બને, દિવેલની આપણે નિકાસ કરીએ છીએ તો નિકાસના આંકડા પણ બહુ સારા છે. આપણને એરંડાનો કે એટલો મોટો પાક આપણા ગુજરાતમાં, રાજસ્થાનમાં જોવા નથી મળતો. આવકોમાં પણ કે એટલો બધો વધારો નથી, છતાં એરંડામાં જે રીતે બજારમાં સુધારો થવો જોઈએ એ થઈ નથી રહ્યો. હવે કૃત્રિમ રીતે એરંડાના બજારને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે કે પછી બજાર જે છે એ ખરેખર એક રીતે પ્રેશર અનુભવી રહ્યું છે, એ અહીંયા મહત્વનો પ્રશ્ન છે. પણ એરંડાનું બજાર અનેક રીતે શક્યતાઓ મારી દ્રષ્ટિએ ધરાવે છે. રાયડામાં મિત્રો, રાયડાના જ ખેડૂતો માટે ખરેખર જે પાછલું આ સિઝન છે એ ખરેખર પડકારજનક રહી છે. ટેકાની સપાટી કરતા ઘણા જ નીચા ભાવ છે. ઉત્તર ગુજરાતમાં ઘણા બધા ખેડૂતોને પ્રતિકૂળ હવામાનના કારણે રાયડાના જે ઉતારા છે એ ખૂબ જ ઓછા આવ્યા છે. તો ઓછા ઉતારા અને પ્રમાણમાં નીચા ભાવ, તો રાયડાના ખેડૂતો માટે અત્યારે તો એક રીતે ટેકાની જે સપાટી છે એ જ રીતે એના ઉપર જ વેચવું એ જ એમના માટે અત્યારે એક વિકલ્પ બન્યો છે. કારણ કે તેલીબિયા પાક છે, ખાવાનો મહત્વનો તેલીબિયા પાક છે, આથી સરકારની નજર પણ એના ઉપર ચોક્કસથી હોય છે. તો મિત્રો, અત્યારે આપણે હવે આ લાઈવને પૂરું કરીએ. બીજા કોઈ પ્રશ્નો હોય તો જણાવશો.